આપણે બેન ક્યાં જવાનું છે?
ગામમાં જમવા જવાનું છે ગામમાં.
કામ કરવા જમવા, એટલે કે મારા મમ્મી છે ને લખીમાં એના ભાઈને ત્યાં પ્રસંગ છે એટલે ત્યાં.
ત્યાં કંઈક પ્રસંગ છે.
આ એટલું અપાઈ ગઈ આ બાયુને લઈ લે તો થોડુંક ઘેર પૂકે ત્યાં તો એટલે ફોન બોન ને વાહ વાહ કેમ રાજા મહારાજ એટલે ખુરશી બેઠી હતી. બોલ દે હું એકવાર.
કઈ નથી કે એના ઝીંકુકડો પાડો આવ્યો.
હમણાં વયો જાય બે દીકમાં. ગુડ મોર્નિંગ, જય મુરલીધર, જય દ્વારકાધીશ, બધા ડાયરાને રામ રામ. કેમ છો બધા યુટ્યુબ ફેમિલી? ગુડ મોર્નિંગ છો. જો 11:45 જ છે. આપણે બેન ક્યાં જવાનું છે?
ગામમાં જમવા જવાનું છે ગામમાં.
કામ કરવા જમવા, એટલે કે મારા મમ્મી છે ને લખીમાં એના ભાઈને ત્યાં પ્રસંગ છે એટલે ગામમાં.
ત્યાં કંઈક પ્રસંગ છે. કઈ નહીં પ્રસંગ.
હાલ તો 11:45 થઈ ગયા, નીકળી. જો હું આવ્યો ને તે 11:15 હતા તો એની ચા થતી હતી અને 11:45 થયા તઈ.
હમ ઓકે, તો બોલો.
હાલ તો હાલ અમે ને છે ને અમે કોમેન્ટ આવી હતી તમારે બેને કે આખું તો જોઈ કે હા કોમેન્ટ આને આખું વધારે વધારે છે ને મારી છે ઓછું છે.
હાલો. બસ એ તો એ છે તો કામ
અહીંયા છે ને લીલું લીલું છે જો.
એમ ન બતાવે.
મારે પિંગર્યું છે ટૂંકમાં, આને છે તુલ્યું છે નાગણી જેવી છે, ના બાયું બીજી નાગણ્યું જોઈ દસને વાલી.
ભૂલ્યું છે.
હાલો તો જઈ પેલા આપણા ગામમાં. જમી લીધું છે મસ્ત મજાનું. જો કે ઘેરથી હું જમીન તો આવ્યો હતો પણ તોય મને ઈચ્છા થઈ ગઈ કે જમી લઉં. બરાબર લાઇટી ટાણી જેવી હો, બાકી એક નંબર. અમારા માસી છોકરો જાય બેઠો હતો. વાહ વાહ વાહ, હું રૂપો લાગે કોઈક માગું લઈને આવી છે આજકાલ. બચ્ચે કે જાન લે ક્યાં ક્યાં. હાલો તો જો બધા જે બાકી છે ને બધા જમે ને બાકી બધા બાઈ તો ઠામ થઈ ગયું હોય. હાલો તો લખી આગળ ફરી થઈ પછી જઈએ આપણે ઘરે. મારા મોહી તો કે આમ તો પાડોશી છે એમ તો મોહી તો દેખાણા પડે ને. આ મામા તો તમે વરતતા હે એક બે વાત આપણા ઘરે. મામા શું જુનાગઢમાં કેવી છે ગરમી?
જુનાગઢમાં બહુ જ છે હો ગરમી.
ભૂકા બોલાવી નાખે ને.
અરે ભૂકા કાઢી નાખે.
આ એટલું અપાઈ ગઈ આ બાયું ને લઈ લે તો થોડુંક. હાલો તો જમી લીધું છે ને બધું કામ થઈ ગયું છે પૂરું ને બાયું જોઈએ બરાબર વાટ જોઈ. ક્યાં ગઈ લખીમાં બે છે. હાલો હાલો તો ભાઈ હાલો આવી ગઈ જલ્દી ઘરે. ઘેર પૂકે ત્યાં તો એટલે ફોન બોન ને વાહ વાહ કેમ રાજા મહારાજ એટલે ખુરશી બેઠી હતી. હા ભાઈ વાહ. હે કરમ ફૂટલા એ મને ખબર જ છે ભાઈ, કરમ કિના ફૂટલા છે તો. ये હે વિવો. એ બહુ મોંઘો ને પછી એડવર્ટાઈઝ કર્યો. એપલ હોય તો દેખાડી તો સારો લાગે, આનો સારો લાગે. તો ફાઇનલી આવી ગયા છે આપણે વાડી. વાડી આવી ગયા અને આપણે હવે છે ને અત્યારે હાંકી આપણે જો આ હાથી. હું તો કે મેં તો હાંકી લીધું, ગરમી ગરમી થઈ ગયો, તમને અંદાજો આવી ગયો હશે. જો આમાં બલૂન હાંકીએ બલૂન, આપણે મગફળી જેવડી થઈ ગઈ. એ હે મારે બડે ભૈયા, કેસે હો?
તો એટલું હાથી આંકવાનું છે ને, વરસાદ જેવું થઈ ગયું. જો તો જો વરસાદ જેવું થઈ ગયું તો જરા ખાતી આંકી નાખીએ ને તો ખડબડ પડીએ, નકર છે ને મજૂર આપણે પાડી દે નદાવી નદાવી. મસ્ત હાલે હો ભાઈ હાથી. બાકી આ ભરત નથી કે હાલ કે હા ડીઝલ નાખવું પડે. હાલો તો હાથી આંકી લઈએ પેલા તો આપણે. તો ફાઇનલી છે ને ટબુડી લઈને આવી ગયો ઘરે, કેમ કે જયેશભાઈ આપણે આવ્યા. જયેશભાઈ છે ડૉક્ટર. ભેહું છે ને ઇન્જેક્શન બેક મારવાના છે બીજદાનના ટૂંકમાં. આ લોકો અમારા ફેમિલી ડૉક્ટર નથી પણ અમારા ફેમિલી મેમ્બર છે, અમારો ભાઈ જ થાય. જોયો, વાહ વાહ વાહ, ધવાડા નીકળેલા આમાંથી. અને શું કહેવાય એટલે નાઇટ્રોજન કે સાખું સાખું નથી, ખાલી ખાલી કહું તો. તું મને કેવી સલાહ હાસી આપતો કે નથી આપતો એમ? હાલો તો ભાઈને છે ઇન્જેક્શન આપી દીધું. જયેશભાઈ પછી થોડુંક જાણી લે. જયેશભાઈ શું થાય ભાઈ? નહીં વાંધો આવે ને? તો ફાઇનલી ઝીણો ઝીણો વરસાદ થઈ ગયો છે ચાલુ. આ વર્ષનો પહેલો વરસાદ છે ને ટૂંકમાં, પહેલો તો આવી ગયો જેવો તે ઓલા વાળી ખોટી ખોટી વાત થઈ જાય મારે. બીજો વરસાદ ચાલુ થઈ ગયો અત્યારે છે ને, અમે અગાસી સાફ કરીએ. અગાસીમાં કૂસો છે બધે. આ છે મારી સોલારની પ્લેટ. હું કહેવા માગે પેલો વરસાદ છે તો
હા, પેલો વરસાદ તો સારો છે, ગરમી આવી ઓછી થઈ જાય.
જ્યાં હારો છે આવ્યો જ નહીં. હા છોકરા તો બધે બધે સાફ સફાઈ કરે. અમારા અહીંયા મકાનમાં ક્યાંક ક્યાંક પાણી પડે, જો પટ્ટા કર્યા. વાહ વાહ વાહ. ફાઇનલ ત્યાં ઝીણો ઝીણો વરસાદ ચાલુ થઈ ગયો, ત્યાં ટાઈમ થઈ ગયો છે 8:45 જો. વરસાદ અત્યારે ચાલુ થયો ને ત્યાં તો અહીંયા પાણી પડવા માંડ્યું. બોલો પડવા ખાલી એક જ જગ્યાએ જેવું તેવું પાણી પડે. અત્યારે તો અહીંયા કાથરોટું ભરાઈ ગયું.
પરિસ્થિતિ જો
બરાબર વરસાદ આવતો ને અહીંયા કાથરોટું ભરાઈ ગયું. કામ અમારી પરિસ્થિતિ મેં
એ કે સરકારે કે અમારી પરિસ્થિતિ જો થોડીક મદદ,
સરકારને ભાઈ તમે બધા આમ કંઈક સબસ્ક્રાઈબ કરો, કંઈક લાઈક શેર કરો તો યાર આમાં કંઈક ડોલર બોલર પડે ને તો આ પીઢિયા હંધવી નાખું.
તમારી મદદ.
જો કાલે જેવો ત્યાં વરસાદ આવ્યો ને એટલી કાથરજમાં પાણી આવી ગયું.
હવે રેવા ક્યાં જાવ?
બસ આ છે, આ શેરી છે અહીંયા હતી, ખેહવી પડી.
રેવા ક્યાં જાવ?
અવાજ બહુ બધું પાણી આવે, બાકી એટલું નહોતું આવતું. ઊભા છે ને એટલું નાખી દીધું. શું કહેવાય એલું કંઈક આવે ને પ્લાસ્ટિકનું, એ બધું નાખવું તો છેલ્લા એક પેઢિયામાં પાણી આવ્યું એટલે આવ્યું. કામ કરું યાર અમે હમણાં બધી યાર એમ તો
જાવું તો જાવું ક્યાં?
જાવું જ્યાં બરાબર વરસાદ જોતો હોય ઘરમાં તો વરસાદ જોતો નથી. કંઈ વાંધો ને, કાલે સેટિંગ કરીને રિપેર કરાવી નાખી. બીજા દિવસનો સવાર થઈ ગયો છે ને હું લખીમાં બે અહીંયા જો આપણે હિરાલને રમાડીએ હિંકા બાવલી.
મારું બસું છે આ તો મારું ભૂલ્યું છે.
ગોલુ. હેલો દોસ્તો, મેં હું ગોલુ મોલુ.
મારું ગોલ્યું મૂલ્યું.
વરસાદ તો ભાઈ કંઈ આવ્યો જ નહીં, ખાલી ગાયજો વીજો એ બાકી વરસાદ આવ્યો જ નહીં જરાય. કંઈ આવે જોઈએ અમે આગળ. હાલો તો ફાઇનલી છે ને માંગરોળ જવાનું થયું, કારણ કે સંજયભાઈને મોબાઈલ લેવાનો પ્લાન છે, નક્કી નથી, જઈએ જોવા. કા એપલનો મારે જોવાનો છે ને સંજયભાઈ માટે લેવાનો છે. જોઈએ શું થાય.
માંડવી જાતી કેવાય.
માંડવી જાજી છે તો વાપરી નાખવા થાય. હાલો એ જઈએ છે ને માંગરોળ.
ફાઇનલી છે ને ભાઈ, સંજયભાઈનો ફોન તો મગાવી લીધો, પણ અત્યારે હાજરમાં નથી, તો કાલે આવશે. અત્યારે જો બે ભાઈઓ પાછા જઈએ ઘરે. સંજયભાઈને તો કિસ્મત જ ફૂટલા છે, પનોતી છે. પનોતી ના એ અમે બધી કાલે કહેવાનું છે, એટલામાં ફોન લીધો અને કયો લીધો એ બધી છે ને કાલે ખબર પડે, કેમ કે આજે કોઈ લીધો તો નથી, કાલે પાછો મન થઈ ગયો. હાલો તો પેલા જઈએ આપણે ઘરે. કેટલી ભીહું ભાઈ એલી?
ત્રણ ભાઈઓ ને ત્રણ ભાઈઓ ને ચાર બાકી.
હા, ત્રણે પાઈઓની ચાર બાકી છે.
હમ. અંદર બે પાડી.
એ કામ ચાલુ કરીને નાખી દીધું ને અંદર. વાહ વાહ, ડાયરેક્ટ તાજે તાજું પાણી કા આપણે સારું તો હોશિયાર છે.
હમ.
હા ભાઈ, હમણાં જાણી ગયો ઝીંકુ પારવો એવું નાનો એવો પાડો એ આ છે.
बकरी का बच्चा आया।
બકરી કા બચ્ચા એ ઇસકા હે.
बकरी का बच्चा उसको आया।
<laughs> બકરી કા બચ્ચા. હા, તારું હિન્દી. હા, કેટલા કામ કામ બોલ દે અમે એકવાર.
નહીં, કઈ નથી કે એના ઝીંકુકડો પાડો આવ્યો.
હમણાં વયો જાય બે દીકમાં, કેમ કે છે તો હાલ ઝીંકુ એવું.
બે સહન નથી થાય.
હા હા, સાહેબ ભાઈ જઈને પાડી દેવાનો છે.
એને સાય સહન નથી.
જો ભાઈ મહેમાન આવ્યો તો મહેમાનની ગાડી વાં પડી, મહેમાનને સોડા પાઈ દીધી. હવે હું અહીંયા બેઠા બેઠા સોડા પીવું. અને હજી એક મહેમાન છે ને, એક મહેમાન અંદર છે, એ તો આખી બોટલ લઈને ફરે.
મૂકું ફ્રીજમાં.
ફ્રીજમાં મૂકી પીતી હતી. અહીં જો પીએ. વાહ વાહ વાહ. હાલો તો પી લઈ, બીજું શું છે આપણે સોડા. તો આપણા મહેમાન છે ને, હવે ભાગ્યા મહેમાન, મહેમાન ઘરે ભાગ્યા. કામ છે મહેમાન, પંચર પડી ગયું?
પંચર હતું, આ નિશાન કરીને આવ્યું તો પાછું બદલાવો તો રાત બદલાવી નહીં. ઓકે, મસ્ત હે.
ટાયર તો સારા છે નથી લા? A1 કન્ડિશનમાં છે હજી તો. કઈ કંપનીના છે?
બાપની યાર.
એપોલો.
અપોલો, અપોલો. જીપની તો ગાડી.
ગ્રીલ જોઈ લો બાકી. સનરૂફ ખોલ પેલા,
નહીં ભાઈ, બગડી ગયું.
સનરૂફ ખોલ. તો આ વ્લોગ તમને કેવો લાગ્યો જરા કોમેન્ટ કરી દેજો ને લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ખાસ ભૂલતા નહીં, ખાસ ભૂલતા નહીં સબસ્ક્રાઈબ કરવાનું. અને ખાસ યાર સબસ્ક્રાઈબ કરી દેજો ને યાર, સબસ્ક્રાઈબ કરો તો મને મજા આવે દિલથી યાર. કરી દેજો મારા ભાઈઓ તથા બહેનો બધા. Bye bye.